સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન આયુષ્ય અને કમોત અંગે છે. આયુષ્ય અને કમોતને સમજવા માટે દ્રવ્ય આયુષ્ય અને કાળ આયુષ્ય તે સમજવું જરૂરી છે. આયુષ્ય એ કર્મ છે, એક પ્રકારનો દંડ છે, દંડક. આત્માની અક્ષય સ્થિતિને ઢાંકે તેવું કર્મ છે. કાર્બન વર્ગણાના સ્કંધો જીવની અક્ષય સ્થિતિને ઢાંકે છે. આત્માની નિર્વિકલ્પ દશામાં જીવને કર્મબંધ થતો નથી. સાથે રાગદ્વેષ થાય, ગમો અણગમો થાય, વિકલ્પ ઉઠે કે આ વિભાવિક દશામાં કર્મબંધ હવે થવાના. કશાય ન કશાયની ચિકાશને લઈને આમ બને છે. આયુષ્ય કર્મના ભોગવટાની અમુક ગતિમાં શરૂઆત થઈ તેને જન્મ કહેવાય અને જે ગતિમાં તે જેલ પૂરી થઈ તે દંડ પૂરો થયો, હવે જેલ બદલવાની છે, કંઈ તદ્દન છૂટ્યો નથી, તેને મરણ કહે છે. ભાવ મન એ આત્મા અને ભાવ કર્મ જે ચેતન જ છે, તેનું એક રૂપ જ છે, પણ આ વિભાવિક પર્યાય છે, તેનો મૂળ સ્વભાવ નથી. જે વિભાવમાં આવ્યો, આત્માના પ્રદેશોનું વીર્ય સ્ફુરાયમાન થાય અને મન વચન કાયના પ્રદેશ કંપાયમાન થતા રાગ અને દ્વેષને લઈને કચાશને ચિકાશને લીધે કાર્બન વર્ગણાઓ ચોંટે. 14 રાજલોકમાં સૂક્ષ્મ કાર્બન વર્ગણાઓ વ્યાપી રહી છે. પૂતગલ પરમાણુઓની બનેલ છે. કાર્બન વર્ગણાનો આ આઠમો પ્રકાર છે, જે જડ કર્મનો મહત્વનો ભાગ છે. શરીરની અંદર પણ પ્રત્યેક પ્રદેશ સમીપ રહેલ આકાશમાં કાર્બન વર્ગણાઓ રહી છે. કાર્બન વર્ગણા નિર્જીવ છે અને વર્ણ આદિ સહિત છે. સમસ્ત લોકવ્યાપી છે. એક જાતની ઝીણી રજ જ છે, પણ અતિ અતિ સૂક્ષ્મ છે. જેમ કે અંજન, આંજણ મેશથી ભરેલ ડબ્બો હોય તેમ લોકમાં ઠાંસી ઠાંસીને આ વર્ગણાઓ ભરેલી છે. માત્ર કેવળ જ્ઞાની અને વિશિષ્ટ અવધિ જ્ઞાની તેને જોઈ શકે. આ રજ અનંતાનંત હોય છે, ખૂટે જ નહીં. આયુષ પ્રકૃતિ અને સાથે બીજી 7 પ્રકૃતિ, જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, મોહની અને અંતરાય, નામ ગોત્ર અને વેદની કર્મની પ્રકૃતિ આ કાર્બન સ્કંદોને લઈને બંધાય છે. કાર્બન વર્ગણા બંધાઈ જીવ અક્ષય સ્થિતિને ઢાંકે. જીવ આ કર્મ પ્રમાણે વિદ્યુત ગતિમાં રખડે અને જન્મ મરણ કર્યા કરે. આયુષ કર્મને લઈને જ જીવ અમુક પર્યાય ધારણ કરવા જન્મ્યો અને આયુષ કર્મને લઈને જ જીવ આગામી ગતિના બંધ અનુસારે બીજે જન્મ્યો. આ કર્મ આત્યંતિક ખૂટે તો જીવ જન્મે કે મરે નહીં, અક્ષય અવ્યાબાસ સ્થિતિમાં કાયમ રહે.
આગામી ભવનું આયુષ્ય કર્મ બંધાય ત્યારે જીવના ભાવ કેવા વર્તે છે તે પ્રમાણે લેશ્યા અને લેશ્યા પ્રમાણે જીવને આગામી આયુષ્યનો બંધ પડે છે. કહે છે તેમ કે મતિ એવી ગતિ. મૂળમાં તો જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તેનું નામ જીવ, પણ કર્મ પ્રમાણે જીવ વિધવિધ ગતિમાં રખડે છે. આયુષ પ્રમાણે નિયતકાળ સુધી અમુક ગતિમાં જકડાઈ રહે, વળી તે પૂરું થતાં બીજી ગતિમાં જાય અને ત્યાં બંધાયેલો રહે. આ મુજબ અનાદિથી ચાલ્યું આવ્યું છે. વીત્યો કાળ અનંત તે કર્મ શુભાશુભ ભાવ, પણ જીવ છૂટ્યો નથી. દંડક છે જ, દંડાયેલો છે, બેડીએ બંધાયેલો છે અને અલગ અલગ જેલમાં આયુષ્ય કર્મ પ્રમાણે સમય વિતાવે છે. દેવ અને મનુષ્યની ગતિ સોના ચાંદીની બેડી અને તિર્યંચ નારકીની લોખંડની બેડી, પણ બધી ગતિમાં તે બેડીથી બંધાયેલો ખરો. આયુષ કર્મના સિદ્ધાંતને બુદ્ધિથી પણ સમજે તો જન્મે તેનું સુખ શું અને મરણ થયું તેનું દુઃખ પણ શું? કબીર કહે છે, બેટા ભયા તો ક્યાં ભયા, ક્યાં બજાય થાલ, આવન જાવન હો રહા એ કીડી કા નાલ. બરસ દિના કી ગાંઠ કો ઉત્સવ ગાય બજાય, મૂરખ નર સમજે નહીં બરસ ગાંઠ કો જાય. આલોચનામાં આવે છે તેમ મૂરખ નર સમજતો નથી, આ તો ગાંઠની મૂડી ઓછી થઈ. પરમ કૃપાળુદેવ સ્ત્રી સંબંધી મારા વિચાર વચનામૃત 78માં કહે છે કે તેનાથી કંઈ સંતાન ઉત્પત્તિ થાય તો તે એક સાધારણ વસ્તુ છે એમ સમજી મમત્વ ન કરવું, પણ એમ ચિંતવવું કે જે દ્વારથી લઘુશંકાનું વહેવું છે તે દ્વારથી ઉત્પન્ન થયેલો પદાર્થ પાછો તેમાં કાં ભૂલી જાય છે? મહા અંધારી કેદથી કંટાળી આવ્યા છતાં પાછો ત્યાં જ મિત્રતા કરવા જાય છે, એ શી વિચિત્રતા છે? આત્માનુશાસનના કર્તા શ્રી ગુણભદ્રાચાર્ય પરમાર્થ ઠપકો આપતા મૂરખ કઈ સંબોધે છે કે રે રેંટના જળ સમ ગળે આયુષ્ય ક્ષણ ક્ષણ જીવનું તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. તન આયુ તુજની આ સ્થિતિ સ્ત્રી પુત્ર પરથી શું તને મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. મૂળમાં આયુષ્કર્મ જીવને જે તે પર્યાયમાં નિયતકાળ સુધી જકડી રાખે છે. આ દંડક છે. મૂળમાં જીવ અજ જન્મે નહીં, અમર મરે પણ નહીં, અને વળી અજર કોઈ નાનો, યુવાન, વૃદ્ધ, અતિવૃદ્ધ છે જ નહીં. બધાની ઉંમર જીવ અનાદિથી હોવાથી સરખી જ છે. આયુષ્ક્રમના ભોગવટાની અમુક ગતિમાં શરૂઆત થઈ તેને જન્મ કયો, જે ગતિમાં તે જેલ પૂરી થઈ, દંડ પૂરો થયો, હવે જેલ બદલવાની છે, કંઈ તદ્દન છૂટ્યો નથી, તેને મરણ કહ્યું. મૂળમાં જન્મ એ જ મરણ પૂર્વ ગતિનું, અને મરણ વખતે આગામી જન્મ થયો એટલે મરણ એ તો આગામી ગતિએ જન્મ જ થયો. પણ બાહ્ય સ્થૂળ દ્રષ્ટિ અને મિથ્યા મોહભાવને લઈને લોકો સ્થૂળ જન્મ એટલે કે પ્રસૂતિ થતાં અવતરણ સમજે અને ગતિ બદલાવી બીજે અવતરવા પરવરે તેને મરણ ગણી મિથ્યા કલ્પનાએ હર્ષશોક કર્યા કરે અને ફરી ફરી જન્મ મરણ ઊભા થાય એવા કર્મો બાંધે છે. દ્રવ્ય દ્રષ્ટિએ તો જીવ જન્મે પણ નહીં અને મરે પણ નહીં, માત્ર આ ખ્યાલે અવતરણ કર્યા કરે. જ્યાં સુધી દેખત ભૂલી ન ટળે ત્યાં સુધી આ ચાલુ જ રહેશે, ચાલુ જ છે. પણ આયુષ્ય કાર્મણ વર્ગણાના સ્કંદો જીવની અક્ષય સ્થિતિને ઢાંકે છે. આ દ્રવ્ય આયુષ્ય થયું. આ કર્મને આધારે જીવ નિયત સમય સુધી દેવ, મનુષ્ય, તિર્યંચ કે નારકી પર્યાયમાં રહે અને આ પર્યાયના અવધિને કાળ આયુષ્ય ગણ્યું. મૂળમાં જીવનો આ પર્યાય તે જ કાળનું માપ, અને જડમાં પણ જડના પર્યાય કાળનું માપ નક્કી કરે. કાળની વ્યાખ્યા જ દ્રવ્યના પર્યાયને આધારિત છે. તેને વ્યવહારે વર્ષ, મહિના, અઠવાડિયું, દિવસ, કલાક, મિનિટ વગેરેથી માપી ગણતરીમાં લીધા. દ્રવ્ય આયુષ્ય તો જીવને ભોગવી જ છૂટકો. જ્યાં સુધી દ્રવ્ય આયુષ્યનો ભોગવટો પૂરો ન થાય ત્યાં સુધી જીવ બીજી ગતિમાં જઈ શકે નહીં અને મોક્ષે પણ જઈ શકે નહીં. આ આયુષ કર્મ વિના જીવ સંસારમાં જીવી પણ શકે નહીં. દ્રવ્ય આયુષ્ય પૂરું થયા બાદ જ જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં જઈ શકે કે મોક્ષે જઈ શકે. પણ કાળ આયુષ્યમાં તે અંગે આ નિયમ એકાંતે લાગુ પડતો નથી. આયુષ કર્મ બાંધતી વખતે જો કાર્બન વર્ગણાના સ્કંદો શિથિલ હોય તો કાળ આયુષ્ય ઘટી પણ શકે અને વ્યવહારમાં આયુષ્ય તૂટ્યું કે કમોતે મેરે એમ કહેવાય. મૂળમાં કંઈ તૂટ્યું નથી અને કાંઈ કમોતે નથી. આયુષ્ય તો એકાએક પૂરું પણ થાય. એકાએક વીજળી, વાવાઝોડું, પૂર, અકસ્માત, બોમ્બ બ્લાસ્ટ, ઝેર, ધરતીકંપ, ધ્રાસકો પડે અને દ્રવ્ય આયુષ્યના સ્કંદો બધા વપરાઈ જાય તો કાળ આયુષ્યની ગણતરી બદલી જાય. કેમ કે જીવ બીજી ગતિએ ચાલ્યો ગયો. અહીં દ્રવ્ય આયુષ્ય એટલે કાર્બન વર્ગણાના આયુષ્યને લગતા સ્કંદો વપરાઈ ગયા. હવે આ ગતિમાં તે રહી શકે નહીં, પણ આગામી ગતિનો બંધ પડ્યો છે માટે ત્યાં જઈ ફરી અમુક કાળ સુધી જીવશે. જન્મ કુંડળી, હસ્તરેખા, અંકશાસ્ત્ર, અંગશાસ્ત્ર કે આધુનિક તબીબી વિજ્ઞાન પણ ખોટું પડે, પણ દ્રવ્ય આયુષ્યને ગણતરીમાં લેતા કોઈ ભૂલચૂક થાય એમ નથી. આ બધા ક્ષયોપશમી જ્ઞાન કાળ આયુષ્ય માપે છે. તે સામાન્ય રીતે સાચા પડતા જણાય, પણ દ્રવ્ય આયુષ્ય એટલે કર્મનો જથ્થો તો સર્વજ્ઞ જાણે. તેથી વ્યવહારે જે બુદ્ધિબલથી નક્કી થયું હોય કે બુદ્ધિબલથી નક્કી કર્યું હોય તે સાચું પડે અને સાચું ન પણ પડે. કાળ આયુષ્ય તૂટે તો અવગતિ કહેવાય. મૂળમાં ચાર ગતિ સંસારની અને પાંચમી ગતિ મોક્ષની, એ સિવાય જીવની કોઈ બીજી ગતિ છે નહીં. અબંધ પરિણામે જીવે તો આગામી આયુષ્યનો બંધ પડે નહીં. સ્વરૂપમાં સ્થિત અને ઈચ્છા રહિત છે. આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર. આ બંધ પરિણામે જીવવું એટલે શું તે વચનામૃત 321 અને વચનામૃત 913ને આધારે સમજી શકાય એમ છે. દ્રવ્ય આયુષ્યના બધા કાર્મણ સ્કંધો આયુકર્મના તે જીવથી છૂટ્યા ત્યારે જ જીવ બીજી ગતિમાં જાય. અહીં વધઘટ થઈ નથી, બધા ભોગવાઈ જાય પછી જ ગતિ બદલે. લાંબુ 20 મીટર દોરડું છે, એક છેડે તે સળગાયું, બીજે છેડે સળગતા સળગતા પહોંચતા આખું દોરડું બળે અને રાખ થાય. અહીં અમુક કાળ જાય, આ કાળ માપ તે કાળ આયુષ્ય. આ દોરડાનું ફીંડલું કે ગૂંચળું વાળી પેટ્રોલ છાંટે અને દિવાસળી મૂકે તો થોડી જ વારમાં ભડકો થઈ રાખ થઈ જાય. અહીં પણ દોરડું તો આખું જ બળ્યું, એટલે આયુ કર્મના બધા દ્રવ્ય આયુષ્યના સ્કંધો વપરાણા, પણ તેનો બળવાનો કાળ એટલે કે અવધિ એ લાંબો કે ટૂંકો થયો. બાળવાની પદ્ધતિ પ્રમાણે સમય બદલ્યો, જોકે દોરડું તો આખું જ બળ્યું. આ કાળ આયુષ્યની વાત થઈ. દોરડાનું આખું બૂચડું બળ્યું તે દ્રવ્ય આયુષ્ય, અને તે બળવામાં સમય ગયો જે બંનેમાં એક સરખો નહોતો તે કાળ આયુષ્ય. આયુષ કર્મનો બંધ શિથિલ છે કે નહીં, નિકાચિત છે કે નહીં, ગાઢ છે કે નહીં, તે પ્રમાણે બહારમાં દેખાય. શાસ્ત્રમાં આવા આયુષ્યને અપવર્તન એટલે કે ફેરફાર અને અનપવર્તનીય એટલે કે ફેરફાર નહીં જ એમ નામ અપાયા છે. વળી ઉપક્રમથી બદલે એટલે તે ઉપક્રમી, સઉપક્રમી કે સોપક્રમી, અને નિમિત્તથી બદલે જ નહીં તે અનુપક્રમી. શલાકા પુરુષો, દેવ, નારકી, જુગલિયા અને ચરમ શરીરને પણ અનઅપવર્તનીય આયુષ્ય હોય છે. વળી સ્વપક્રમી ઉપક્રમ સાથે પણ અનપવર્તનીય હોય તે પણ શક્ય છે. દાખલા તરીકે નિમિત્તને આધીન સઉપક્રમ, પણ એ બદલવાનું નહોતું, એમ જ બનવાનું હતું. અનપવર્તનીય ગત્સુકુમાર અને ખંદક મુનિના બધા શિષ્યો એ નિમિત્તને આધીન, પણ તેમાં પણ પાછો વ્યવસ્થિત નિયમ લાગુ પડ્યો. આ બધું જાણીને જીવને પોતાના ભાવ અને તેથી ભાવિ કેમ બાંધવું, કેવું બાંધવું તે પોતાના હાથની વાત છે, તે સમજી આત્માર્થમાં પુરુષાર્થ કરવાનો છે. હજી છે તારા હાથમાં બાજી, કરી લે રાજને રાજી, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.